હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજની વાર્તા શરૂ કરીએ પહેલાં વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો. બાપ અને દીકરીના સંબંધ ગમે તે સંજોગોમાં અનોખા હોય છે, અભિવ્યક્તિ અલગ હોય. અજય અને અનુ સતત વિચાર્યા કરતા હતા કે મોહિની એક મહિનાથી ગાયબ છે. એની સખીઓ, મિત્રો વગેરે સૌને પૂછ્યું પણ કોઈ સગડ જ ના મળે. રોજ સવાર પડે અને અનુ બોલવા માંડે કે કોણ જાણે મોહિની ક્યાં ભાગી ગઈ હશે? એ પાછી એના દીકરા સપન અને પુત્રવધુ પ્રીતિ પર તાડુકે, તમને લોકોને તો જરાય પડી નથી, એમ પણ થતું નથી કે તપાસ કરીએ કે ક્યાં છે? આમ તો બહેન બહેન કરી અડધા થઈ જતા હતા. મોહિનીને અમે કાંઈ કહીએ તો તરત જ એની તરફેણમાં ઊભા રહી અમને કાંઈક ને કાંઈક કહી દેતા હતા. અને સપન તો બહેનને કાંઈ કહેવું નહીં, એ ઘરની નોકરાણી નથી એમ કહી મારું અપમાન કરતો હતો. હવે બહેન ક્યાં છે એની તપાસ પણ કરતો નથી. રોજ સવારે મારે બધા કામ કરવા પડે છે. આ સાંભળી સપન બોલ્યો કે હવે મુદ્દા પર આવી મમ્મી, તને દીકરીની ચિંતા નથી, તને તારી ચિંતા છે કે તારે બધા કામ કરવા પડે છે. અનુએ તરત જ કહ્યું કે એવું નથી, સમાજ મને કહે છે કે સાવકી દીકરી હતી એટલે જરાય ચિંતા નથી. અને તમે બંને પતિ પત્ની તો પોલીસ ખાતામાં છો, વળી બંને ઊંચા હોદ્દા પર છો, તમે કાંઈ કર્યું? સપન કહે કે અમારે જે કરવાનું હતું એ અમે કર્યું જ છે. મમ્મી, તને તો સમાજ કહે એની ચિંતા છે, મોહિની દીદીની ચિંતા નથી. અનુ છણકો કરી ચાલી ગઈ. એનો પતિ અજય તો કાંઈ બોલતો જ નહોતો. અનુ ગઈ પછી એણે પુત્રવધુ પ્રીતિને કહ્યું કે બેટા, તપાસ તો કરાવ, એ ક્યાં છે? મજામાં તો છે ને? પ્રીતિથી બોલાઈ ગયું કે પપ્પા, એ જ્યાં છે મજામાં છે. અજય જોઈ રહ્યો. એમ વિચારતો કે આ લોકોને ખબર છે દીકરી ક્યાં છે અને કહે છે મજામાં છે, જાણી આનંદ થયો. અનુ માટે સાવકી દીકરી પણ એની તો પોતાની જ દીકરીને? પહેલી પત્નીથી થયેલી દીકરી. પિતાને દીકરી લાડકી તો હોય જ. અજયની વાત જુદી છે. એ માત્ર સપન પ્રીતિ સામે જોઈ રહ્યો. એક વાત તો બધા અનુભવતા હશે કે કોઈના દિવસો એક સરખા હોતા નથી અને આ સત્ય છે. આજનો રસ્તા પરનો ગરીબ કાલ ધનિક થઈ શકે છે અને આજનો ધનિક કાલ રસ્તા પર હોઈ શકે છે. કોઈને આજે ભૂખ લાગે ત્યારે શું ખાવું એ પ્રશ્ન હોય, કારણ કાંઈ હોય નહીં તો કોઈ પાસે અનેક વસ્તુ છે અને સાથે રોગો થયા છે.
એટલે શું ખાવું પ્રશ્ન હોય. જીવન સતત ચડાવ ઉતારવાળું હોય જ છે. અજય અને શૈલીના પ્રેમ લગ્ન હતા. અજયના પિતા નહોતા. માએ મોટો કર્યો, ભણાવ્યો. એ બહુ શાંત અને અંતર્મુખી. કોલેજમાં શૈલીને ગમી ગયેલો અને અજયના પ્રેમમાં પડી. અજયનો તો પ્રેમ તરસ્યો એટલે ભીંજાઈ ગયો. ગાઢ બંધને બંધાઈ ગયા. મા ને એક કન્યાનું માગું આવેલું, એની જ દૂરની સગીનું, પણ અજય શૈલીના પ્રેમને જોઈ મંજૂરી આપી અને પરણી ગયા. આ સુંદર યુગલને દીકરી જન્મી, મોહિની. કેન્સર જેવી બીમારી અંદર વિકસી રહેતી હોય એ ઘણીવાર ખબર ન પડે અને છેલ્લા તબક્કે આવે ત્યારે ખબર પડે એવું હોતું હોય છે. શૈલીએ જ શૈલીએ જ થયું. મોહિનીના જન્મ પછી બે જ વર્ષમાં શૈલી બહુ જ પીડાઈ અને ગુજરી ગઈ. અજયના માથે દીકરી મોહિનીની જવાબદારી આવી. અજયના મા હતા એટલે વાંધો ના આવ્યો. મોહિની ચાર વર્ષની થઈ ગઈ. એ દરમિયાન ઓલી જે દૂરની સગીએ પોતાની દીકરી માટે માગું નાખેલું એ જોર કર્યા કરતી હતી. અજયના મમ્મીને પણ થયું કે અજય હજી યુવાન છે, એના બીજા લગ્ન કરવા જોઈએ અને આ દીકરી મોહિનીનું જોવું પડશે. હું પણ કેટલો વખત. એટલે અનુરાધા, જેને અનુ કહેતા, એની સાથે લગ્ન થયા. શરૂઆતમાં તો સરસ જ ચાલે. મારી દીકરી, મારી મોહિની બહુ થયું પણ એ અનુને દીકરો જન્મ્યો સપન, પછી બધું બદલાઈ ગયું. મોહિની સાવકી થઈ ગઈ. ઘણું થયું પણ સપન બહેનને સાવકી નહોતો માનતો. એ તો દીદી જ અને દીદીને પણ ભાઈલો. બસ ધીરે ધીરે અનુ મોહિનીને સાવકી ગણી વિચિત્ર વ્યવહાર કરવા લાગી. મારે ધમકાવે, ઘરના બધા કામ કરાવે. અજય મૂળ અંતર્મુખી અને શાંત. એ બોલી ના શકે. એ અનુને કાંઈ કહેવા જાય તો એનું એને ખખડાવે અનુ એને ખખડાવે કે તમે વચ્ચે ના બોલો. અજય દીકરા સપનને કહે કે બેટા, તું દીદીને જોજે. અજય દીકરીના બાપ તરીકે એકલો આંસુ સારી લે. આ બધા ત્રાસથી અજયના મમ્મી બીમારીમાં સપડાયા અને બહુ જ જલ્દી ઈશ્વર ઘેર ચાલ્યા ગયા. સમય જવા લાગ્યો, સપન મોહિની મોટા થવા લાગ્યા. અનુ તો મોહિનીનું ભણવાનું મુકાવી દેવા ઉપર હતી પણ સપન એ ના થવા દે. એ આ બાબતે માની સામે થઈ જાય કે દીદી ભણશે. અને દીદી કોલેજમાં આવી ગઈ. આ કોલેજ દરમિયાન મોહિનીનું મન એક બહુ જ સરસ યુવાન સાહિલ સાથે મન હૃદય મળી ગયું. મોહિનીએ પોતાના ભાઈ સપનને વાત કરી. સપને બધું જોઈ લીધું. સાહિલની તપાસ કરી લીધી. પછી દીદીને કહ્યું કે દીદી, સાહિલની બહેન તો યુ એસ એ છે. ત્યાંની ગ્રીન કાર્ડ હોલ્ડર સિટીઝન છે. એણે એના ભાઈ સાહિલની ફાઈલ મૂકી છે. એ તો ચાલ્યો જશે. શું કરશું? બંને વિચારમાં હતા. એક દિવસ સપને સાહિલને પૂછી જ લીધું. સાહિલે કહ્યું કે ભાઈ ચિંતા ના કરો, મેં મારી દીદીને વાત કરી છે. હું મોહિનીને તરછોડીશ નહીં. સમય જવા લાગ્યો અને સાહિલ વચન આપીને ગયો કે હું તારી સાથે લગ્ન કરવા પાછો આવીશ. મોહિનીને ભરોસો હતો. એ ગ્રેજ્યુએટ થઈ ગઈ એના માટે માંગા આવવા માંડ્યા. અજય ઈચ્છતો હતો કે સારો છોકરો જોઈ મોહિનીના લગ્ન કરી નાખીએ. એ સુખી થાય. અનુ આ ત્રાસમાંથી છૂટે. પણ અનુ કહ્યા કરતી હતી કે હમણાં નહીં. એને તો એક જ ચિંતા કે પછી કામ કોણ કરશે? અજય મનમાં મૂંઝાતો રહેતો પણ કહે કોને? સપન પિતાની વેદના સમજતો હતો. એ એટલું જ કહેતો હતો કે પપ્પા ચિંતા ના કરો, દીદી સુખના દિવસ જોશે. એક છોકરો છે. અજય રાજી થયો પણ એ લાગણીશીલ ને એટલે બોલી નાખે. એમાં એક દિવસ કાંઈક વાત થઈ તો અનુને કહી દીધું કે મોહિનીને કોઈ સાથે પ્રેમ થાય તો સ્વીકારી લેજે. મોહિની તાડુકી, એમ પ્રેમ શેનો થાય? પગ ભાંગી નાખું. આ સાંભળી સપન બોલ્યા કે પપ્પા હવે તમને કાંઈ કહેવાય જ નહીં. સપન સરસ ભણ્યો અને એની ઈચ્છા હતી એમાં પોલીસ ખાતામાં નોકરીએ જોડાયો. એવો ભણ્યો હતો કે સીધો ઊંચા હોદ્દા પર લાગ્યો. એ દરમિયાન જ એની સાથી ઓફિસર પ્રીતિ સાથે મન મળી ગયું અને ઘરમાં માતા પિતાને વાત કરી લગ્ન કરી લીધા. બધા અનુને કહેવા લાગ્યા કે મોહિની મોટી છે, પહેલાં એના લગ્ન થવા જોઈએ. કાંઈ નહીં પણ હવે તો કરો. અનુ કહેતી થશે તમારે શું ચિંતા? બરાબર બે વર્ષ સાહિલ પાછો આવ્યો. સપનને મળ્યો. બધું નક્કી કર્યું. એક દિવસ સપન, પ્રીતિ અને એમના મિત્રોની હાજરીમાં દૂર મંદિરમાં સાહિલ મોહિનીના લગ્ન કરી નાખ્યા.
દરેક વિધિના ફોટા પડ્યા જે વિઝા વગેરેમાં કામ લાગે. લગ્ન પતાવી સાહિલ ચાલ્યો ગયો. લગ્ન પછી કપડાં બદલી સપનના એક મિત્રના ઘેર મૂકી દીધા અને ઘરના કપડે ભાઈ ભાભી સાથે ઘેર ગઈ. અનુ તાડુકી, ક્યાં હતા? કાલના ખોવાયેલા છો? કોઈ કાંઈ ના બોલ્યું. અનુ ગઈ પછી મોહિનીએ નીચે બેસી પિતાજીના ચરણમાં માથું મૂકી ઊભી થઈ ભેટી અને ચાલી ગઈ. અજયને કાંઈ સમજાયું નહીં. થોડા સમયમાં મોહિનીના વિઝા વગેરે બધું આવી ગયું. સપને એવું ગોઠવેલું કે કાંઈ ઘેર ના આવે. સીધું એને મળે. ટિકિટ થઈ ગઈ એના સામાનની અને બધી જ તૈયારી પેલા મિત્રની ઘેર થતી હતી. જે દિવસે જવાની હતી એ દિવસે એ ઘરમાંથી સાદા કપડામાં નીકળી અને જતાં જતાં ફરી એમ જ પિતાના ચરણમાં શીશ નમાવી ભેટીને નીકળી. એ વખતે જતાં જતાં રોઈ. અજયને કાંઈ ન સમજાયું. એ રાત્રે મોહિની ગઈ. જતાં જતાં ભાઈને કહ્યું કે પપ્પાને જોજો. સપન કહે, ચિંતા નહીં દીદી. એ રાત્રે સપન ખૂબ રોયો. મોહિની ગઈ. એક મહિના પછી આ ચર્ચા થતી હતી અને પ્રીતિથી બોલાઈ ગયું કે એ જ્યાં છે મજામાં છે. એ સાંભળી અજય બહુ વિચારતો હતો કે આ લોકોને ખબર છે કે ક્યાં છે? દીકરીનો બાપ છે. વિચાર તો આવે જ ને? એનાથી રહેવાયું નહીં એ સપન પ્રીતિના રૂમમાં ગયો. સપન બોલ્યો, આવો પપ્પા. એમ કહી બારણું બંધ કર્યું અને કહ્યું કે પપ્પા, દીદીને એક છોકરો ગમતો હતો, પ્રેમ હતો. એ અમેરિકા ગયો પછી પાછો આવ્યો. દીદીના અમે લગ્ન કર્યા. એ દિવસે દીદીએ તમારા ચરણમાં શીશ નમાવી આશીર્વાદ લીધા, યાદ છે? અજયે યાદ કરી ડોકું હલાવ્યું. પપ્પા, એ પછી વિઝા વગેરે થયું, ટિકિટ આવી અને દીદી ગઈ યુએસએ. એ ગઈ એ દિવસે પણ તમારા ચરણમાં શીશ નમાવી આશીષ લીધા, યાદ છે? દીદી બહુ જ સુખી છે. આ જુઓ એનો ફોટો. દીદી અને સાહિલકુમાર કારમાં બેઠા છે. આ જોઈ અજય ધ્રુસકે ચડી ગયો. સપન પ્રીતિને પ્રીતિએ શાંત કર્યા અને કહ્યું, પપ્પા, દીદી આનંદમાં છે, રડો નહીં. અજય કહે, આ ખુશીના આંસુ છે. દીકરીએ છેક હવે સુખ મળ્યું. મારી દીકરી મોજ કરે બસ. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.